Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચોથી માર્ચ અને મંગળવાર. ઘઉંની બજારમાં બે ત્રણ જાણીતા બ્રોકરોએ તેમના મત વ્યક્ત કર્યા છે. એક યુપીના, એક મહારાષ્ટ્રના, એક ગુજરાતના. તેમની હાઇલાઇટ જોઈ લઈએ તો ગુજરાતના જે વેપારીએ જે એમનો મત આપ્યો પહેલાં તે જોઈએ તો ઘઉંની બજારમાં ભાવ બહુ ઘટી ગયા હોવાથી હવે વધુ ઘટાડો થાય તેવું લાગતું નથી. સૌરાષ્ટ્રમાં ઘઉંની તેરથી ચૌદ ફેબ્રુઆરીથી સિઝન ચાલુ થઈ ગઈ છે અને હવે દરેક સેન્ટરમાં નવા ઘઉંની આવકો ચાલુ થઈ ગઈ છે. તમામ યાર્ડોમાં મળી રોજની એંશીથી નેવું હજાર કટ્ટા નવા ઘઉંની આવક થાય છે. ઘઉંના ભાવ હવાવાળા વીસ કિલોના રૂપિયા સાડા ચારસોથી ચારસો સિત્તેર, સારા ઘઉં ચારસો નેવુંથી પાંચસો દસ, એવરેજ કલરવાળા ઘઉં રૂપિયા પાંચસો દસથી છસો દસમાં વેચાય છે. ઘઉંની બજારમાં હવે મણે રૂપિયા પંદરથી વીસ ઘટી શકે, પરંતુ જો વધારે ઘટે તો સ્ટોકિસ્ટો આવી શકે. સરકારના ટેકાના ભાવ રૂપિયા ચારસો પંચ્યાસી છે, જે ભાવથી નીચે આવે તો સરકાર વેચાણ ન કરે તેવી સંભાવના છે. ઘઉંના ભાવ સૌરાષ્ટ્રમાંથી ચૌદ પાંચમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં તેત્રીસો પચાસથી ચોત્રીસોમાં વેપાર થયા હતા, જે હવે ઘટીને એકત્રીસો થઈ ગયા છે. આમ ક્વિન્ટલે રૂપિયા ત્રણસોની મંદી થઈ ગઈ છે. દક્ષિણના વેપારો શરૂઆતમાં થોડા સારા થયા છે. સૌરાષ્ટ્રમાં સપ્તાહ પહેલાં થોડા કન્ટેનર ગયા હતા અને અઠ્યાવીસ ફેબ્રુઆરી રોજ એક વેસલર્સ કુલ અઢીસો કન્ટેનરના શિપિંગ થયા છે. એક કન્ટેનરમાં પચીસથી સત્યાવીસ ટન ઘઉં હોય છે. માર્ચ ડિલિવરીમાં અઢીસો કન્ટેનર ફોરવર્ડમાં વેપારો થયા હતા અને બીજા વાવેતરમાં પાંચસો કન્ટેનરના વેપારો થયા છે. સૌરાષ્ટ્રમાં આઈટીસી અને દિલ્હીના એક સ્ટોકિસ્ટ પણ લેવાલ છે. કંપનીઓએ સિઝનની શરૂઆતમાં રૂપિયા અઠ્યાવીસો ચાલીસના ભાવથી લોકવન અને ટુકડા રૂપિયા સત્યાવીસો નેવુંના ભાવથી લેવાનું શરૂઆત કરી હતી ઓગણત્રીસો નેવુંથી, જે અત્યારે ઘટાડીને અઠ્યાવીસો અને સત્યાવીસો પચાસ પ્રતિ ક્વિન્ટલ કર્યા છે. ઘઉંની હજી બહુ ઓછી ખરીદી ચાલુ છે. કંપનીઓ અમરેલી, કોડીનાર, વેરાવળ, કેશોદ અને ગોંડલ સહિતના સેન્ટરમાં ઘઉંના ગોડાઉન ભાડે રાખ્યા છે. ગુજરાતની મિલોના ઘઉંના ભાવ એકત્રીસો પચાસથી વેપારો ચાલુ થયા હતા, જે અત્યારે ઘટીને સત્યાવીસો ચાલીસ થઈ ગયા છે. મિલોમાં પણ પાઇપલાઇન ખાલી હોવાથી શરૂઆતમાં સારા વેપારો થયા છે. આ હતા ગુજરાતના બ્રોકર. હવે મહારાષ્ટ્રના બ્રોકરનું શું કહેવું છે? ઘઉંની બજારમાં ભાવ ઘટવા લાગ્યા છે. પંદર દિવસ પહેલા ઘઉંના ભાવ રૂપિયા તેત્રીસો હતા, જેમાં ક્વિન્ટલે પાંચસો નીકળી ગયા છે. મિલ ક્વોલિટીના ઘઉંના ભાવ સત્યાવીસોથી અઠ્યાવીસો અને જારી ક્વોલિટીના ઘઉંના ભાવ રૂપિયા બસો અઠ્યાવીસોથી ઓગણત્રીસો છે. આગામી દિવસોમાં ઘઉંના ભાવમાં હજી પણ રૂપિયા સોથી બસોની મંદી આવી શકે છે. ગુજરાત અને મધ્યપ્રદેશમાં નવા ઘઉંની આવક ચાલુ થઈ ગઈ છે, જ્યારે મહારાષ્ટ્રમાં પણ કેટલાક સેન્ટરમાં નવા ઘઉંની થોડી થોડી આવક ચાલુ છે, પરંતુ લોકલમાં જ વપરાઈ જાય છે. મહારાષ્ટ્રમાં આ વર્ષે જુવારને બદલે ખેડૂતોએ ઘઉંનું વાવેતર કર્યું છે. રાજસ્થાનના ગ્વાલિયર, એમપીના ગ્વાલિયર સહિતના કેટલાક સેન્ટરોમાં નવા ઘઉં પંદરથી વીસ દિવસમાં આવક ચાલુ થઈ જશે. દેશમાં ઘઉંનું ઉત્પાદન આ વર્ષે અગિયારસોથી બારસો લાખ ટનની વચ્ચે થાય તેવો અંદાજ છે. સરકારે આ વર્ષે મિનિમમ સપોર્ટ પ્રાઇસ કુલ ત્રણસો દસ લાખ ટન ઘઉંની ખરીદીનો લક્ષ્યાંક રાખ્યો છે. જો નવી સિઝનમાં ઘઉં પૂરતા નહીં થાય તો સરકાર જુલાઈ ઓગસ્ટમાં આયાત ખોલે તેવી પણ બજારમાં ચર્ચા છે. જો સરકાર આયાત ખોલશે તો ઘઉંની બજારમાં ભાવ ખૂબ જ નીચા આવી જાય તેવી સંભાવના છે.
દેશમાં ઘઉંની પંદરમી માર્ચે મિનિમમ સ્પોટ પ્રાઇસથી ખરીદી ચાલુ થઈ જશે. એમપી અને રાજસ્થાનના સવા સો બોનસ હોવાથી મળે પચીસો પચાસના ભાવથી સરકાર ખરીદી કરશે. ગુજરાતમાં હજુ સુધી બોનસની જાહેરાત થઈ નથી. એમપી અને રાજસ્થાનમાં હવાનું બોનસ એક ક્વિન્ટલ હશે. એફસીઆઈ દ્વારા હવે કદાચ ઘઉં વેચાણ બંધ કરાશે. જો ટેન્ડર આવે તો પણ એવા રાજ્યોમાં આવશે જ્યાં સરકારી ખરીદી ચાલુ થઈ નથી. સરકાર જ્યાં ખરીદી ચાલુ થઈ ત્યાં હવે વેચાણ બંધ કરી દેશે. સરકારી ગોડાઉનમાં ઘઉંનો સ્ટોક પણ હવે ઓછો છે. હવે મિત્રો, ઉત્તર પ્રદેશના છે, મથુરાના, એને હું કીધું ઘઉંની બજારમાં ભાવ અત્યારે ડાઉન છે. સરકારી ગોડાઉનમાં કેરીઓવર સ્ટોક ગયા વર્ષે ફેબ્રુઆરીની શરૂઆતમાં ઘઉંનો ઓપનિંગ સ્ટોક પંચોતેર લાખ ટન હતો, જે આ વર્ષે વધી એકસો દસ લાખ ટનનો સ્ટોક છે. સરકાર પાસે સ્ટોક વધારે હોવા છતાં સરકારે બજારમાં સપ્લાય વધારવાને બદલે સપ્લાયને પોતાની તરફ હોલ્ડ કરી દીધી છે. ઊંચા ભાવ હોવા છતાં સરકારે સપ્લાય અટકાવી છે. સરકાર લાંબા ગાળા માટે ઘઉંના રૂપિયા ત્રણ હજાર પ્રતિ ક્વિન્ટલના ભાવને નોર્મલ સમજવા માંગે છે, અથવા તો આ વર્ષે કેટલાક વેપારીઓ અને સરકારી અધિકારીઓની સાંઠગાંઠને કારણે સરકારની આંખ નીચેથી લોકોએ ગેમ રમી લીધી છે. સરકારે ગયા વર્ષે બજારને રૂપિયા છવ્વીસોથી સત્તાવીસોના ભાવ ઉપર અટકાવી દીધી હતી અને આ વર્ષે ત્રણ હજારથી બત્રીસોના ભાવથી કેમ વેચાણ કરવા દીધું? આની પાછળ કાં તો સરકારની લાંબા ગાળાની પોલિસી કે જો આવું હોય તો કંઈ વાંધો નથી, પરંતુ કેટલાક લોકો પોતાના સ્વાર્થ માટે આયાત ન થવી જોઈએ એવું કહેતા હતા અને હવે નવા ઘઉંની આવક વખતે એ જ વર્ગ આયાત ચાલુ કરવાની વાત કરે છે. પોતાની પાસે સ્ટોક હતો ત્યારે ખેડૂતોની વાત કરતા અને હવે તેઓ ઘઉં ખરીદવા છે તો સરકારને આયાત ચાલુ કરવાની વાત કરે છે. સરકારે કુલ પચીસ લાખ ટન ઘઉંનું વેચાણ કરી દીધું છે, જે ગયા વર્ષે નેવું લાખ ટન ઘઉંનું વેચાણ કર્યું હતું. સરકાર પાસે હવે પાંચ લાખ ટન ઓક્શન માટે બચ્યા છે, જેનું ટેન્ડર શુક્રવારે આવવું જોઈએ, પરંતુ તે હવે સોમવારે આવે તેવી વાત છે. દિલ્હી ઘઉંના ભાવ ત્રણ હજારથી એકત્રીસો છે. ગુજરાત એમપીના મંડીના ભાવ સત્યાવીસોથી અઠ્યાવીસ છે. આગળ ઉપર ઘઉંની તેજી મંદીનો આધાર સરકારના હાથમાં છે. વેપારીઓના હાથમાં તેજી મંદી નીકળીને હવે સરકારના હાથમાં આવી છે. સરકારે ગયા વર્ષે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં સમગ્ર દેશમાં એક જ ભાવ રૂપિયા એકવીસો પચીસથી વેચાણ કર્યા હતા. એ જ સરકારે આ વર્ષે ઘઉંના રૂપિયા ત્રણ હજારથી ઉપરના બજાર ચાલવા દીધું છે. ઘઉંમાં ચાલીસ ટકા તેજી હોવા છતાં સરકાર સંતુષ્ટ છે અથવા તો કેટલાક અધિકારીઓએ આ થવા દીધું છે. સરકાર આ વર્ષે ઘઉંનો કુલ ત્રણસો દસ લાખ ટન ખરીદીનો લક્ષ્યાંક રાખ્યો છે, પરંતુ સરકારને મિનિમમ સ્પોટ ભાવથી અઢીસો લાખ ટન ઘઉં મળે તેવી સંભાવના છે. આ મિત્રો હતા બે ત્રણ જાણીતા બ્રોકરનું મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.